કડોલનેર બાનીયારી અભ્યારણ વિસ્તારમાં વહીવટી તંત્રની મહેરબાની, ઉદ્યોગ માફિયાઓ ગેરકાયદેસર દબાણ કરી મીઠું પકાવી રહ્યા છે.
કડોલનેર બાનીયારી અભ્યારણ વિસ્તારમાં વહીવટી તંત્રની મહેરબાની, હજારો એકર જમીનમાં મીઠા ઉદ્યોગો માફિયાઓ ગેરકાયદેસર બાંધકામ કરી મીઠું પકાવે છે. વન અને જિલ્લા તંત્રની ભાગીદારી. કચ્છ જિલ્લામાં મીઠા ઉદ્યોગ માફિયાઓ સરેઆમ લાખો એકર જમીન ગેરકાયદેસર દબાણો કરી મીઠું પકાવે છે. ભલેને જમીન અભયારણ્યની હોય કે જંગલ ખાતાની કે ગોચર અથવા રેવન્યુ, તમામ જમીન પર ગેરકાયદેસર મીઠા ઉદ્યોગો માફિયાઓ સરેઆમ બાંધકામ કરે છે અને હાલમાં કડોલ અભયારણ્યમાં હજારો એકર જમીન પર ગેરકાયદેસર કામગીરી થાય છે. શ્રીરામ ગ્રુપ દ્વારા હાલમાં 10,000 એકર જમીન પર હિટાચી ટ્રેક્ટરથી નવા અગાર બનાવી રહ્યા છે, પરંતુ જિલ્લા કલેક્ટર અને અભયારણ્ય જંગલ ખાતાના અધિકારીઓ ચૂપચાપ તમાશો જોઈ રહ્યા છે તેવું લાગી રહ્યું છે. અભયારણ્યમાં વાહનો પ્રવેશવાની મનાઈ છે, પરંતુ અહીં હજારો વાહનો દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. રોકવાવાળા કોઈ નથી. આટલું મોટું મસમોટું કૌભાંડનું બાંધકામ વહીવટી તંત્રને દેખાતું નથી કે ભ્રષ્ટાચાર અને મોટી રકમની લેતી દેતી થાય છે, માટે લાગતા વળગતા અધિકારીઓ ગેરકાયદેસર મીઠા ઉદ્યોગોને સહકાર આપે છે. કચ્છ જિલ્લામાં મીઠા ઉદ્યોગ માટે લીઝ આપવાનું બંધ છે, પરંતુ ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ ઉત્પાદન કરે તો રોકવામાં આવતું નથી, માટે મોટા પ્રમાણમાં વ્યવહાર થાય છે. આજરોજ પત્રકારો કડોલ અભયારણ્ય જંગલ વિસ્તારમાં મુલાકાત કરી ત્યારે બાબુભાઈ આહિર દ્વારા લાખો એકર જમીન પર ગેરકાયદેસર મીઠા ઉદ્યોગ માટે જમીન દબાણ ચાલુ છે. ખુલ્લેઆમ ગેરકાયદેસર બાંધકામ થાય છે, પરંતુ લાગતા વળગતા અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. અનેક વખત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવતા નથી. સરકારની તિજોરી પર કરોડો રૂપિયાનું નુકસાન થાય છે. રોયલ્ટી, જમીન ભાડું વગેરે ટેક્સ ભરવામાં આવતો નથી, માટે સરકારને મોટું નુકસાન થાય છે. અઘોરીઓને લાખની આવક થાય છે. અધિકારી રાજના કારણે સરકારની આવક બંધ થયેલ છે, માટે આ મીઠા ઉદ્યોગો માફિયાઓ સામે તાત્કાલિક પગલાં લેવામાં આવે તો તમામ અધિકારીઓની મિલીભગત બહાર આવે. લાગતા વળગતા અધિકારીઓની મિલકતની પણ તપાસ કરવામાં આવે તો કરોડો રૂપિયાની બેનામી સંપત્તિનો ખ્યાલ આવશે. માટે રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકાર દ્વારા સરકારી એજન્સીને તપાસ સોંપવામાં આવે તો તમામ હકીકત બહાર આવશે. વધુમાં અરજદાર શિવુભા દેશળજી જાડેજા દ્વારા તંત્ર તેમજ ભૂમાફિયાના નામજોગ મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હતા. Report by Gani Kumbhar.
મારું નામ જાડેજા શ્રીપાદેશ્વરજી, ગામ રામવાવ. જે અભયારણ્યની અંદર અધિકારીઓ એવું કહે છે કે પ્રવેશ થયાની મનાઈ હુકમ છે, આરએફઓ સાહેબ છે, ડીએફઓ છે કે કચ્છ કલેક્ટર છે, તો જે આ રણની અંદર હરણ શિકારા જેવા જાનવર હતા એને અમુક દેવની વ્યવહાર પૂજે છે વિષ્ણુ જાતિ, અને આ લોકો એમને ભગાડી દીધા છે. અને આ ભૂમાફિયાના ઠેઠથી ઠેઠ બાબુ ભીમા એમનું કામ ચાલુ છે. આ નવો પારો છે અને કેને મંજૂરી આપી છે, કેના થ્રુ કરાવે છે. અને જે કચ્છની અંદર મોટા રણની અંદર કડોલ ગામની બાજુમાં ઓછામાં ઓછા 100થી 150 કારખાના છે. હું અત્યારે અંદર આવ્યો ત્યારે જોવા જડ્યું અને ગેરકાયદેસર જ આ ભૂમાફિયા કામ કરે છે. આના કાં તો આરએફઓ સાહેબને નાણાં પહોંચી જતા હોય, કાં ડીએફઓ સાહેબને પહોંચી જતા હોય. આ અધિકારીઓ આની અંદર લઈને જ કામ કરાવે છે. અને રાજસ્થાનથી જે મારવાડી, નામ તો એનો નથી આવડતો, એના કંત્રાટની અંદર બાબુ ભીમાની અંદર કામ થાય રહ્યો. આ નવો પારો હાલની તારીખમાં થાય છે, તો આ કરોડોનો સરકારનો જે ખંડિત ચોરી થાય રહી એ સરકારને અમે જાગૃત કરવા માંગીએ છીએ કે આ લોકોને ભૂમાફિયાને બંધ કરાવો અને હરણ જેવા શિકારી જાનવરનો આ જમીન છે એને મુક્ત કરાવો. કચ્છ કલેક્ટરને ખાસ તો અને ડીએફઓ ને આરએફઓ સાહેબને કે જે રામવાવ ગામની અંદર અમે ટીમ દ્વારા ગૌચર જમીન ખાલી કરાવવામાં 22 જણા ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ આંદોલન કરવા પડ્યા અને કચ્છ કલેક્ટર ખાસ કરીને આ બંધ નહીં કરાવે તો આના વિશે પણ અમારે આંદોલન કરવું પડશે. આના વિશે જે પણ રજૂઆત કરવી પડશે ઉપર કક્ષામાં એ અમે કરશું. તાત્કાલિક ધોરણે આ બંધ કરાવવામાં આવે એવી અમારી માંગ છે.